રે અવતાર લિયો એ પીર રામદેવની આરતી. એ હરજી ભાટી રે રૂડા સમર ઢોરે, હરજી ભાટી રે રૂડા સમર ઢોરે, પીર રામદેવની આરતી, પીર રામદેવની આરતી. એ ઢોલ નગારા પીરના વીણા જંતર વાગે, વીણા જંતર વાગે. એ ઢોલ નગારા પીરના વીણા જંતર વાગે, જોને વીણા જંતર વાગે. પછી એ ઝાલર નો રણકાર થયો, એ રામાપીર, એવી ઝાલર નો રે રણકાર થયો, પીર રામદેવની આરતી. હરજી ભાટી રે રૂડા સમર ઢોરે, પીર રામદેવની આરતી. એ પશ્ચિમ ધારામાં પીર મુજા પ્રગટા, એ નવે ખંડના નિશાન પડે, પીર રામદેવની આરતી. બોલ રામા પીરની. હે એવા આરતી રે ટાણે વેલે રાજા આવજો. હે એવા ધૂપને રે ધુવાડે વેલા આવજો.
એવા ધૂપને રે ધુઆને વેલા આવજો.
એ આવજો મારા, આવજો મારા અજમલના કુંવર રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલે આવજો. એ એવા પિતા રે અજમલજી કાગર મોકલે.
હે એવા પિતર અજમલજી કાગળ મોકલે.
એ એવા પિતા રે અજમલજી કાગર મોકલે.
હે એવા પિતર અજમલજી કાગળ મોકલે.
આ માતા મિલન દે, માતા મિલન દે જુએ તમારી વાટ રે રણુજાના રામા, આરતી રે ટાણે વેલે આવજો. એ એવી બેની રે સગુણા કાગર મોકલે.
હે એવી બેન રે સગુણા કાગળ મોકલે.
હે એવા બેની રે સગુણા કાગર મોકલે.
હે એવા બેન રે સગુણા કાગળ મોકલે.
એ વીરા વિરમ દે, વીરા વિરમ દે જુએ તમારી વાટ રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલે આવજો. બોલ રામા પીરની, રામા પીરનો પ્રસાદ વેસાય. હાલો
પ્રસાદ વેસાય રે પ્રસાદ વેસાય, રામા પીરનો પ્રસાદ વેસાય.
એ હાલો પ્રસાદ લિયો રે પ્રસાદ લિયો, ભાગ્યમાં હોય તે પ્રસાદ લિયો.
હાલો પ્રસાદ વેસાય રે પ્રસાદ વેસાય રામા પીરનો પ્રસાદ વેસાય.
એ શેરીએ ને ગલીએ પ્રસાદ વેસાય, નાકરાવાડીમાં પ્રસાદ વેસાય.
એ શેરી અને ગલીએ પ્રસાદ વેસાય, રામા પીરનો પ્રસાદ વેસાય.
એ પ્રસાદ લિયો રે ભાઈ પ્રસાદ લિયો, હિંદવા પીરનો પ્રસાદ લિયો.
અરે પ્રસાદ લિયો રે ભાઈ પ્રસાદ લિયો, રામા પીરનો પ્રસાદ લિયો.
એ ભાગ્યમાં હોય પ્રસાદ લિયો, શેરીએ ને ગલીએ પ્રસાદ વેસાય.
એ ભાગમાં હોય પ્રસાદ લિયો, શેરી અને ગલીએ પ્રસાદ વેસાય.
હાલો પ્રસાદ લિયો રે ભાઈ પ્રસાદ લિયો, રામા પીરનો પ્રસાદ લિયો.
એ પ્રસાદ વેસાય રે પ્રસાદ વેસાય, રામા પીરનો પ્રસાદ વેસાય.
એ શેરીએ ને ગલીએ, શેરીએ ને ગલીએ, હલો શેરીએ ને ગલીએ પ્રસાદ વેસાય, રામા પીરનો પ્રસાદ વેસાય.
હલો પ્રસાદ વેસાય રે પ્રસાદ વેસાય, રામા પીરનો પ્રસાદ વેસાય.
એ પ્રસાદ લિયો રે ભાઈ પ્રસાદ લિયો, ભાગ્યમાં હોય પ્રસાદ લિયો.
એ પ્રસાદ વેસાય રે પ્રસાદ વેસાય, રામા પીરનો પ્રસાદ વેસાય.
બોલો રામા પીરની.
ના બાળ કે મેં તો લીધો અજમલ ઘેરે અવતાર.
અજમલ ને દરબાર,
અજમલ કહેવાય કે મેં તો લીધો અજમલ ઘેરે અવતાર.
પિતા અજમલજી કહેવાય, મારે જાવું અજમલ ને દરબાર.
માતા મીનળ દે કહેવાય કે મેં તો લીધો અજમલ ઘેરે અવતાર. દેવી સગુણા કહેવાય કે મેં તો લીધો અજમલ ઘેરે અવતાર. વીરા વીરમદેવ કહેવાય કે લીધો મેં તો અજમલ ઘેરે અવતાર.
દૂધરા પીલ્યો વિરમ દેવ બાર, દૂધરા પીલ્યો વિરમ દેવ બાર, માતા રે મિલન દૂધરા પાયા રે.
દૂધડા નહીં પીવું મોરી માત, દૂધડા નહીં પીવું મોરી માત, પ્રથમ ઘોડીલો પછી માતા દૂધડા રે.
દૂધરા પીલ્યો રામદેવ બાર, દૂધરા પીલ્યો રામદેવ બાર, માતા રે મિલન દૂધરા પાયા રે.
દૂધડા નહીં પીવું મોરી માત, દૂધડા નહીં પીવું મોરી માત, પરથમ ઘોડીલો પછી માતા દૂધડા રે.
આજ પરદાન એ બોલાવે કાપડિયા આવજો રે.
હાલો હાલો હાલો
આવજે રાજાને દરબાર, પરદાન એ બોલાવે કાપડિયા આવજો.
આજે પરધાન બોલાવે કાપડિયો આવ્યો રે.
આવ્યો રાજાને દરબાર, આવ્યો રાજાને દરબાર, પર ધન બોલાવે કાપડિયો આવ્યો રે. બોલો પ્રધાનજી, શું કામ પડ્યા?
મહારાજા બોલો.
કેમ કાપડિયા, કાપડ કેવું રાખે?
આવું હે.
એવું નહીં, લીલા કલરનું જોઈએ. આ કાપડની કિંમત કેટલી છે?
સાતસો ને એક.
હવે આવીને રાજમાંથી આવીને લઈ જઈએ. કેમ પ્રધાનજી, રાજમાંથી દરજીને બોલાવો.
આજ પરધાન એ બોલાવે દરજી આવો જો. આવજો રાજાને દરબાર, પરધાન એ બોલાવે દરજી આવો જો. રાજમાં પીડા તમારા કામ, પરધાન એ બોલાવે દરજી આવો જો. અરે પરધાન એ બોલાવે દરજી આવી રે. આવ્યા રાજાને દરબાર, પરધાન પરધાન બોલાવે દરજી આવ્યા રે. કેમ મહારાજા, શું મારા કામ પીડા છે?
કેમ કાપડિયા, રામદેવ વિરમદેવે ઘોડીલાની હઠ લીધી છે તો તાત્કાલિક આ કાપડનો ઘોડો બનાવવાનો છે.
અરે આજ દરજી બોલાવે દરજણ આવજો રે. આવજો અમારી દુકાન.
એટલે દર્જન આવ્યું હો.
હજી આજ દરજી બોલાવે દરજણ
આવ્યા રે, આવ્યા પડી દુકાન દરજી, હે દરજી હે બોલાવે દરજણ આવ્યા રે. અરે કેમ દરજી, શું મારા કામ કર્યા?
એટલે દરજણીમાં એવું છે ને કે રાજમાંથી કાપડ આવ્યું છે તો તાત્કાલિક ઘોડો બનાવવાનો, એટલે તને બોલાવી.
કાપડ બતાવો છો.
એમાં તારે કાપડને જોઈને શું કરવું?
કાપડ તો જોવું પડે ને,
આમ તો તારે દુકાન રહી એટલે તને ખબર પડે કા?
ખબર તો પડે ને, દુકાન કપડાની હોય ખબર ન પડે.
એ પાછી મને ખબર નથી, જોઈ લે.
આનો મારો કબજો થાય એમ છે.
આનો કબજો નથી બનાવવાનો, ઘોડો બનાવવાનો છે.
ઘોડામાં ગાભા ભર દેવાના,
એ આ ગાભા નો ભરાય તો આપડા નીકળી જાય બાપા.
ભલે નીકળી જાય, અહીંયા ક્યાં રામાપીરને ખબર. આજ કાપડ દેખીને દાનત બદલી ગઈ, આનો મારે શિવ રાવ અંગ સૂટ, આનો મારે શિવ રાવ અંગ સૂટ. કાપડ દેખીને દાનત બદલી ગઈ.
આજે ઉતરે દીવાની મમતા મેલી રે દિયો, લય લિયો રામા પીરના નામ, લય લિયો હિન્દવા પીરના નામ, છૂટ રે દીવાની મમતા મેલી રે દિયો. દર્જન કાપડ લાય, ઘોડો બનાવવાનો છે અને સૂટ ન બનાવાય
ઈ તમારે જી કરવું એ કરો, મારે આનો કબજો બનાવો.
એવું. આમાં મારે નાઈટ ભેગી કરવી પડશે ને પાછી.
ઈ નાઈટ ભેગી કરો, ગામ ભેગું કરો.
બાબલાને બોલાવું કા?
એ બોલાવી દ્યો.
એટલે કેમ કરશું? બોલાવવો પડશે, બોલાવી લો. હે આજે કાકા બોલાવો બાબુલાલ આવજો રે, આવજો આપણી દુકાને, આવજો આપણી દુકાન, કાકા બોલાવે બાબુલાલ આવજો
હા બાબલા હા.
એ કાકા બોલાવે બાબુલાલ આવ્યા રે. એ આવ્યા આપણે દુકાન, આવ્યા આપણે દુકાન, કાકા બોલાવે બાબુલાલ આવ્યા રે.
અરે કાકા, હું કામ કર્યું?
તને નથી ખબર?
અરે
તારી કાકી રહીને ઘોડો બનાવવાનો છે ને કાપડ લઈ ગઈ.
તમે કઈક ડખો કર્યો હશે.
એટલે એમાં કાંઈ ડખો નથી કર્યો. એ કે મારે ઓલું શું કેવું, શું બનાવવું, સૂટ બનાવવું.
હવે કે તને નો સારું લાગે, નો કહી દે, સારું લાગશે.
પૂછી જો ને કેમ થાય.
કાકી, ઓ કાકી,
બોલ ને બટુ.
કેવું છે કાપડ? બતાવો તો ખરા.
કાપડ તો આર્યું, તાર કાકા નો દેતો.
કાકા, કાપડ દઉં તો ખરા, અને મને કપડાની જોડી જોડી દો
હા હા. એલા કાકા, બધા સમાધાન કરવાને બદલે તમે બધા અવાજ ભટકાવશો.
તો દઈ દો મકા.
ના ભાઈ, લાઈને કઈ સમજૂતી કરશું.
હાલી
પેલા મારું માપ આવવું જોઈએ.
શેનું?
કબજા.
ના ભાઈ ના, ઘોડો બનાવવાનો કોઈનું માપ ના.
રોટલા કરીને નહીં દે, રોટલા કરીને હું દઈશ.
એમ હમણે મોકલાવી પૂરી હુકાઈ ગયેલી. શું તું રોટલા કરીને દઈશ?
તો એ તો એક દી ખાવાની, ખાઈ લેવાની.
એમ
પેલા મારું માપ લ્યો.
એટલે તારે શેનું માપ લેવું?
કબજા.
આ પણ મને એવો આવડતો નથી પાછો.
એ તો હું નામ આવીશ ને દરજી ન્યા.
એમ તો હું શું કઈ ગધેડો હોઉં?
પણ તમને નથી આવડતું, મારે બીજા દરજી ન્યા જવું ને.
અહીંયા બેઠા અમે બોલો
બબલા એમ કરી આનું માપ લઈ લે,
લઈ લ્યો,
તારું પછી નું રાખી.
કાંઈ વાંધો નહીં.
દાના માપ લઈ લે તો. હા, હું છે ને લખું, હું લખું, તું માપ લે. આમાં પણ માપ જ નથી આવે, અડધો આમ પીડો છે ને અડધો આમ પીડો છે.
પણ માપ હરખું લે ને.
મારે આમાં કેમ માપ લેવું?
તે આટલો ઢરક તો રાખવાનો હોય.
એવું હોય
હા,
કાકા માં કાકીને પગે પડી.
નથી પડ્યો તું પણ હજી
તો પણ ફરીથી માપ લઈ લ્યો.
માપ ફરીથી નથી લેવું. એમ કર, તું સા પાણી મૂક અને હું કાપડ વેતરું.
હા તો એમ કરી બીજું.
હાલ
એ મારે ચા કરવી ન કરવી મારી મરજી, કે મારે ચા કરવી ન કરવી મારી, કે હવે મને નથી કરવાની મરજી, મારું નામ રમાબેન દરજણ.
હા દરજી હા,
મારે ચા પીવી ન પીવી મારી મરજી, કે મારે ચા પીવી ન પીવી મારી મરજી, હવે મને નથી પીવાની મરજી, મારું નામ મનસુખલાલ દરજી.
કે મારે ભણવા જાવું ન જાવું મારી મરજી, કે મારે ભણવા જાવું ન જાવું મારી મરજી, હવે મને થઈ છે રખડવાની મરજી, મારું નામ બબુલા દરજી.
હા દરજણ, હા
એ મારે રોટલી કરવી ન કરવી મારી મરજી, કે મારે રોટલી કરવી ન કરવી મારી મરજી, કે હવે મને નથી કરવાની મરજી, મારું નામ રમાબેન દરજણ.
કે મારે રોટલી ખાવી ન ખાવી મારી મરજી, કે મારે રોટલી ખાવી ન ખાવી મારી મરજી, હવે મને થઈ છે હોટલમાં ખાવાની મરજી, મારું નામ મનસુખલાલ દરજી.
કે મારે કામે જાવું ન જાવું મારી મરજી, કે મારે કામે જાવું ન જાવું મારી મરજી, કે હવે મને થઈ છે રખડવાની મરજી, મારું નામ બબુલા દરજી.
હા દરજણ, હા
એ મારે તને રાખો ન રાખો મારી મરજી, કે મારે તને રાખો ન રાખો મરજી, કે હવે મને બીજો કરવાની મરજી, મારું નામ રમાબેન.
કેને લઈ જાય? હે મારે તને રાખવી ન રાખવી મારી મરજી, કે મારે તને રાખવી ન રાખવી મારી મરજી, કે હવે મને થઈ છે રાખવાની મરજી, શું નામ મનસુખલાલ દરજી. આ કે થયો?
મારે કાકો કેવો નો કેવો મારી મરજી, કે મારે કાકો કેવો નો કેવો મારી મરજી, કે હવે મને કહેવાની થઈ છે હવે દર્જી તારું નામ બબુલા દરજી.
આ દર્જણ હા
એ મારો દરજી ફૂલ ગુલાબનો ગોટો, એ મારો દરજી ફૂલ ગુલાબ ગોટો, એ હવે એનો અમદાવાદમાં પડાવું ફોટો, મારું નામ રમાબેન દરજણ.
આ દર્જણ હા.
હા દરજી હા.